ભરૂચ જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગળાદ અને ઢાઢર બ્રિજ વચ્ચે આવેલા રસ્તા પરથી એક કાર ચાલક પસાર થતો હતો. તે સમયે રોધે તે કારના છત પરથી અચાનક ભૂસકો મારતા કાર ચાલકનો કાચ ભાંગ્યો હતો, જેના લીધે કાચથી નુકસાન પણ થયેલ હતું અને માથાના ભાગે પણ ઈજા થવા પામી હતી. જ્યારે રોધને પણ કાચ વાગતા રોધ પણ ઘાયલ થયો હતો. જ્યારે આ કાર ચાલકને એકદમ અકસ્માત થતાં આજુબાજુ રાહદારીઓએ ઊભા રહી 108ને બોલાવી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલ્યા હતા. જ્યારે કાર ચાલકને ઈજા પામી હતી. આ કારમાં કાર ચાલક તેમજ તેઓના પત્ની અને એક પુત્ર, જેઓ વડોદરાના નારણવાડી ખાતે રહેતા હોય, જેઓ ધાર્મિક કાર્યના અર્થે આમોદ તાલુકા પાસે આવેલા કડોદરા ગામ ખાતે બેસણામાં જતા હતા તેવું કાર ચાલકે જણાવ્યું હતું. શું નામ આપનું?
રમેશભાઈ હરમનભાઈ પટિયાર.
ક્યાં આવવાનું તમારે?
અટલાદરા, અટલાદરા.
ક્યાં જતા હતા તમે?
અહીંયા આમોદ પાસે કડોદરા, દેજ રોડ પર.
શું થયું?
આ પેલું અચાનક રોજ કૂદ્યું ગાડી પર સીધો.
બીજું કોઈને વાગ્યું છે?
ના, બીજા નહીં વાગ્યું, બેને નથી વાગ્યું.
ડ્રાઇવિંગ તમે કરતા હતા?
હા, હું જ કરતો.
Subscribe now and press the bell icon. Never miss an update.